Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Master of Arts સમાજશાસ્ત્ર, તેમાં પ્રશિષ્ટ સમાજશાસ્ત્ર પાઠ્યક્રમ 1, તેમાં આપણે એકમ નંબર 4 ભણી રહ્યા હતા. એકમ નંબર 4 હતું મૂડીવાદનો ઉદ્ભવ અને તેનું સ્વરૂપ. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા આ એકમનો બીજો ભાગ ભણી રહ્યા છે, જેને સમજ્યા બાદ તમે વિનિમય તંત્રની સામાજિક સંબંધો પરની અસરનું વર્ણન કરી શકશો, મૂલ્ય શ્રમનો સિદ્ધાંત કેવા પ્રકારનો છે તેના વિશેની માહિતી મેળવી શકશો, અર્થતંત્ર અને સમાજનું વસ્તુકરણ જાણી શકશો, તેમજ નવજાગૃતિના લક્ષણો વિશેની માહિતી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. હવે જ્યારે આપણે મૂડીવાદની, ઔદ્યોગિક તંત્રની કે પછી કોઈ પણ પ્રકારના વર્ગ સંઘર્ષની વાત કરતા હોઈએ તો આપણને સીધો ખ્યાલ આવે કાર્લ માર્ક્સનો. વિદ્યાર્થી મિત્રો, મૂડીવાદની સંકલ્પના એ કાર્લ માર્ક્સ નામના મહાન સમાજશાસ્ત્રીએ આપી છે. સમાજશાસ્ત્રનો ઉદ્ભવ થયો તે ઉદ્ભવમાં પણ કાર્લ માર્ક્સના ઘણા બધા સાહિત્યોનું, તેમના ગ્રંથોનું મહત્વ યોગદાન છે. કાર્લ માર્ક્સે મૂડીવાદની સંકલ્પના આપી. વિદ્યાર્થી મિત્રો, મૂડીવાદ એટલે શું? મૂડીવાદ એટલે કે જે વ્યક્તિ મૂડીપતિ છે તે, જે વ્યક્તિ મૂડીનો માલિક છે તે. એટલે કે મૂડીવાદની સંકલ્પના એ વ્યક્તિની વ્યક્તિગત માલિકી સાથે પણ સંબંધ ધરાવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત જે મૂડીપતિઓ છે એ મૂડીપતિ એ જે ઉત્પાદનના સાધનોની માલિકી છે, ચોક્કસ પ્રકારના ઉદ્યોગોની જે માલિકી છે, એ કદાચ બની શકે કે કોઈ એક વ્યક્તિની માલિકી પણ હોઈ શકે અને સમૂહના સભ્યોની પણ માલિકી હોઈ શકે. તો મૂડીવાદની સંકલ્પના એ કાર્લ માર્ક્સે આપી હતી.
વિદ્યાર્થી મિત્રો, કાર્લ માર્ક્સના જુદા જુદા જે ગ્રંથો છે તેમાં Economic and Philosophical Manuscripts, Contribution to the Critique of Political Economy એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત the Das capital એ ગ્રંથ વોલ્યુમ એ ખૂબ જ પ્રકાશિત અને પ્રસિદ્ધ છે. આ દાસ કેપિટલ પુસ્તક એ ત્રણ વોલ્યુમમાં પ્રકાશિત થયું હતું, જેમાં પ્રથમ હતો Capital, a Critique of Political. અને આ જે પ્રથમ વોલ્યુમ હતો તેને મુખ્યત્વે ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યો હતો. એમાં પહેલું હતું મૂડીવાદનું આર્થિક વિશ્લેષણ, મૂડીવાદનું ઐતિહાસિક વિશ્લેષણ અને મૂડીવાદના પરિણામો, અને એ પરિણામો એ સમાજને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, જે કાર્લ માર્ક્સના ગ્રંથો હતા તે કાર્લ માર્ક્સના ગ્રંથને રેમન્ડ એરોને Marx Masterpiece, the Heart of His Heart એમ તરીકે ઓળખાવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ વિનિમય તંત્રની સામાજિક સંબંધો ઉપરની અસરો વિશે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે વિનિમય તંત્રની આપણે વાત કરતા હોઈએ તો ઉદ્યોગો ક્ષેત્રે જે કોઈ પણ ઉત્પાદનના માલનું સર્જન થતું હોય છે તે ઉત્પાદનના માલની સાથે સાથે એ શ્રમિકો જોડાયેલા હોય છે, ઉદ્યોગપતિઓ જોડાયેલા હોય છે. કાચો માલ, જે કોઈ પણ પ્રકારનું વેતન છે, જે કોઈ પણ પ્રકારની મશીનરીઓ છે, તે બધાના ઉપયોગ અને તે બધાની સામેલગીરી એ આ ઉદ્યોગોમાં થતી હોય છે. વસ્તુ વિનિમય થાય ત્યારે તે શરૂ થતાં તેનું ઉપયોગી મૂલ્ય એ લુપ્ત થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ ચીજ વસ્તુની આપલે કરવામાં આવતી હોય છે ત્યારે ઘણી વખત તેનું જે મેઇન ઇમ્પોર્ટન્સ હોય છે તે ઉપયોગી મૂલ્ય એ લુપ્ત થઈ જતું હોય છે. માનવ શ્રમના કૌશલ્ય અને ક્ષમતા એ ચીજ વસ્તુનું ભિન્ન ભિન્ન ઉપયોગી મૂલ્ય સર્જે છે. વિદ્યાર્થી મિત્રો, દરેક વ્યક્તિ એ કોઈને કોઈ પ્રકારની સ્કિલ ધરાવે છે અને એ જ સ્કિલ અનુસાર એ પોતાને જે કોઈ પણ પ્રકારની સ્કિલ હોય, આવડત હોય, લાયકાત હોય, તેના મુજબ તે સર્જન કરે છે, ચીજ વસ્તુનું સર્જન કરે છે અને એના જ પરિણામે ભિન્ન ભિન્ન ઉપયોગી મૂલ્ય પણ સર્જે છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આસપાસ જે કોઈ પણ ટેકનોલોજી છે, જે કોઈ પણ સાધનો છે, ભલે તે ટેબલ, ખુરશી, કોઈ પણ સ્માર્ટફોન હોય, ટેલિવિઝન હોય અથવા તો જે કોઈ પણ ચીજ વસ્તુ હોય જેનો આપણે ઉપયોગ કરીએ છીએ, એ ચીજ વસ્તુનું જ્યારે કોઈ સર્જન થાય છે તો તે સર્જન કરવા પાછળ કોઈ ચોક્કસ વ્યક્તિની કૌશલ્ય રહેલી છે, તે વ્યક્તિની ક્ષમતા રહેલી છે, ત્યારે જ તે ચીજ વસ્તુનું સર્જન થાય છે અને તેનું ઉપયોગી મૂલ્યનું સર્જન થતું હોય છે. ગુણાત્મક રીતે એક જ ચીજવસ્તુમાં તફાવતો પણ સર્જાય છે. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત ચીજવસ્તુ કોઈ એક જ હોય, પરંતુ તે ચીજવસ્તુમાં કેવા પ્રકારના કાચા માલનો વપરાશ થયેલો છે, તેનું ઘડતર કેવા પ્રકારે થયેલું છે, આ ઉપરાંત તેના કદ, તેના જે કોઈ પણ ઘનતા છે, તે બધી જ બાબતોની અસર એ ચીજવસ્તુમાં દેખાય છે અને તેના જ આધારે ગુણાત્મક રીતે તો તફાવત સર્જાય છે, પણ એ તેની કિંમતમાં પણ તફાવત સર્જાતો જોવા મળે છે. જાણે જેમ કે આપણે કોઈ એક એક્ઝામ્પલ લઈ લઈએ કે કોઈ એક કારખાનામાં ચોક્કસ પ્રકારના કાપડનું ઉત્પાદન થાય છે. હવે એ કાપડ જ્યારે ઉદ્યોગોમાં રૂની પૂણી દ્વારા તેના દોરા કાંતીને તે કાપડનું સર્જન થતું હોય છે, તો કેટલીક વખત તે કાપડની જે ક્ષમતા છે, તે કાપડની જે કંઈ પણ પ્રકારના જે ફોર્મો છે, તેનું ચીજવસ્તુની તફાવત કેવા પ્રકારની છે, તે ચીજવસ્તુમાં કયા પ્રકારના દોરાનો ઉપયોગ કરવામાં આવેલો છે, કેવા પ્રકારના કાચા માલનો ઉપયોગ કરવામાં આવેલો છે, તો તે બધી જ બાબતોના કારણે તે ચીજવસ્તુમાં તફાવત સર્જાતો જોવા મળે છે. વ્યક્તિઓના બધા જ સામાજિક સંબંધો આર્થિક વ્યવહારોનું સ્વરૂપ લે છે. વિદ્યાર્થી મિત્રો, મૂડીવાદમાં ઉદ્યોગો સંબંધોમાં આ જ મુખ્ય બાબત છે કે વ્યક્તિ એ કોઈ એક જ સ્થળે રોકાઈ જઈને કોઈ એક જ ઉદ્યોગમાં સાથે મળીને કોઈ ચોક્કસ ચીજવસ્તુનું ઉત્પાદન કરે છે, પરંતુ જ્યારે શ્રમિકો વચ્ચેના સંબંધો બંધાય છે ત્યારે તે વ્યવહારિક સ્વરૂપ પણ ધારણ કરી લેતું જોવા મળે છે. આ ઉપરાંત આપણે આગળ જોઈએ મૂલ્યનો શ્રમ સિદ્ધાંત. સ્મિથ અને રિકાર્ડોના મતે મૂલ્યનો એકમાત્ર સ્ત્રોત એ શ્રમ છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ પ્રકારના ઉત્પાદનનું સર્જન કરવામાં આવતું હોય તો તેની પાછળ શ્રમિકોનો શ્રમ એ મુખ્ય હોય છે અને શ્રમિકો પાસે વેચવા માટે શ્રમ સિવાય કશું જ નથી હોતું. અને મૂડીવાદમાં આપણે જ્યારે વાત કરીએ તો મૂડીવાદી ક્ષેત્રે મુખ્યત્વે ઉદ્યોગોમાં મુખ્યત્વે બે વર્ગો જોવા મળે છે. એક તો છે કે જે ઉત્પાદનના સાધનોની માલિકી ધરાવે છે તે મૂડીપતિ વર્ગ, અને બીજું છે કે જે શ્રમિકો છે, જે ફક્ત પોતાનો શ્રમ વેચે છે અને તેઓ શ્રમના બદલામાં વેતન મેળવે છે, તે બીજો વર્ગ શ્રમિક વર્ગ. અને આ જે શ્રમ છે તે શ્રમિક વર્ગના શ્રમની મુખ્યત્વે બે લાક્ષણિકતાઓ છે. એક તો છે ઉપયોગી શ્રમ અને બીજું છે નિરપેક્ષ શ્રમ.
વિદ્યાર્થી મિત્રો, કાર્લ માર્ક્સના મતે માત્ર મૂડીવાદી સમાજમાં જ ઉપયોગી શ્રમ દ્વારા સર્જાયેલ ઉત્પાદન ચીજવસ્તુઓનું સ્વરૂપ લે છે. ઉપયોગી શ્રમ એ વિભિન્ન પ્રકારની ઉપયોગિતા અને વિભિન્ન ઉપયોગી મૂલ્ય એ કાપડ અને કોટ સર્જવાની ક્ષમતા ધરાવે છે. માનવ મન, સ્નાયુઓ, જ્ઞાન તત્વો, તંતુઓ, હાથ ઇત્યાદિ બધા જનું સંયુક્ત સર્જન છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિની જે સ્કિલ છે, વ્યક્તિની જે આવડત છે, તેના જ આધારે કાપડ હોય, કોટ હોય, કોઈ ટેબલ ખુરશી હોય કે કોઈ સ્માર્ટફોન કે કોઈ અવનવી ટેકનોલોજી પણ કેમ ના હોય, અથવા તો કોઈ નવીન સર્જન કરવાની પણ ક્ષમતા કેમ ના હોય, તો આ બધી જ બાબતોમાં માનવ મન, માનવના સ્નાયુઓ, વ્યક્તિની માનવના જ્ઞાનતંતુઓ, તેમના હાથ, એ બધી જ બાબતો એનું સંયુક્ત સર્જન જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, જે મૂલ્યનો સિદ્ધાંત છે તે મૂલ્યના સિદ્ધાંતની આપણે વાત કરીએ તો કોઈ પણ ચીજ વસ્તુનું મૂલ્ય એ એક પદાર્થ તરીકે ચીજ વસ્તુના તત્વમાં અસ્તિત્વ ધરાવતું નથી. ચીજ વસ્તુનું વિનિમય મૂલ્ય એ તેની અંદર રહેલું નથી, પરંતુ તે સામાજિક માળખાનું સર્જન છે. હવે વાત કરીએ ચીજ વસ્તુ પ્રત્યેનો પૂજ્ય ભાવ. ભૌતિક વસ્તુ કે પદાર્થ એ અસામાન્ય ક્ષમતા અને સામર્થ્ય ધરાવે છે તેવી માન્યતા પ્રત્યેની અસામાન્ય ઉપાસનાના પ્રદર્શન તરીકે તેને પરિભાષિત કરી શકાય. અર્થતંત્ર અને સમાજનું વસ્તુકરણ. વસ્તુકરણ એ હકીકતમાંથી ઉદ્ભવે છે કે મૂડીવાદની આર્થિક શ્રેણીઓ પ્રભાવી હોય છે, કે જે એવી માન્યતા તરફ દોરી જાય છે કે સમાજ અને માનવ વર્તન એ ઉત્પાદનની શ્રેણીઓમાંથી માર્ગ કાઢે છે. ત્યારબાદ હવે આપણે વાત કરીએ અતિરિક્ત મૂલ્યના સિદ્ધાંતની. રાજકીય અર્થતંત્રની વિવેચનામાં કાર્લ માર્ક્સનો અતિરિક્ત મૂલ્યનો સિદ્ધાંત એ કેન્દ્રીય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ આદિમ સંચયના તબક્કાઓ વિશેની. આદિમ સંચયના તબક્કાઓ એ ભિન્ન ઐતિહાસિક તબક્કાઓ છે. પ્રથમ તબક્કો એ જમીનથી કૃષિ શ્રમજીવીઓને પૃથક કરે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન જે યુગ હતો તે પ્રાચીન યુગ એમાં માનવી રખડતું ભટકતું જીવન જીવતો હતો. ધીમે ધીમે અનાજ, પાક, ફળફળાદી ખાવાની શોધથી લઈ વ્યક્તિ માનવ એ શિકારી જીવનમાં અસ્તિત્વમાં પામ્યો. ત્યાર પછી કૃષિની શોધ થઈ અને જમીનથી કૃષિ શ્રમજીવીઓની પૃથકતા અને ધીમે ધીમે આજના આધુનિક ટેકનોલોજી તરફ દોરી ગઈ. બીજા તબક્કામાં ઉત્પાદનના સાધન એવી જમીનને આંચકી લેવાના અને કબજો પડાવી લેવાના પ્રત્યક્ષ બનાવો દ્વારા સામંતશાહી જમીન ખાનગી મિલકતમાં કાનૂની રીતે તબદીલ કરવાની બાબત સાથે જોડાયેલ બાબત છે.
વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમના મુખ્ય સ્વાધ્યાયના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે તમને યુનિવર્સિટીની સત્રાંત પરીક્ષામાં પૂછાઈ શકે છે. જેમ કે વિનિમય તંત્રની સામાજિક સંબંધો ઉપરની અસરોનું વર્ણન કરો, મૂલ્યનો શ્રમ સિદ્ધાંત વિશે સમજૂતી આપો, અર્થતંત્ર અને સમાજનું વસ્તુકરણ સમજાવો, નવજાગૃતિના લક્ષણો વિશેની માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ એકમ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ એકમ અને નવા જ યુનિટ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।